નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરના મોતીબાગ ખાતે આશરે સાડા ત્રણ કરોડના ખર્ચે પીવાના પાણીની ટાંકી અને પાણી સંગ્રહના સંપનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. ડભોઈ નગર વિકસિત થતું જાય છે તેમ તેમ પ્રજાને પ્રાથમિક સુવિધા અપાવવા અને પીવાના પાણીની વ્યવસ્થા કરવા માટે મોતીબાગ ખાતે આશરે રૂપિયા સાડા ત્રણ કરોડના ખર્ચે નવીન પીવાના પાણીની ટાંકી બનાવવામાં આવનાર છે. તેનો આજરોજ ડભોઈ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કર્યા બાદ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ડભોઈ વિકસિત થઈ રહ્યું છે ત્યારે તેની પ્રાથમિક સુવિધા પાણીની જરૂરિયાત હોય, જેને ધ્યાનમાં લઈ દસ લાખ લીટર પાણી સંગ્રહ રહે તે માટે ટાંકી અને એ જ માત્રામાં દસ લાખ લીટરનો સંપ બનાવવામાં આવશે. એક હજાર મીટર જેટલી લાઇન વડોદરી ભાગોળથી નાંદોદી ભાગોળ સુધી બનાવવામાં આવશે. સાથે આગામી સમયમાં નગરમાં જે વર્ષોથી ગટરની સમસ્યા છે તેને દૂર કરવા હાલ એસ્ટિમેટ અને ડિઝાઇન તૈયાર કરવામાં આવી રહી છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, પદાધિકારીઓ, અધિકારીઓ, રાજકીય અગ્રણીઓ તેમજ સરકારી ઉચ્ચ અધિકારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ નગરને પાણીની સમસ્યાને ધ્યાનમાં લઈને સરકાર દ્વારા ત્રણ કરોડ ચોપન લાખ જેવી રકમ ફાળવવામાં આવેલી છે ને આ રકમમાં દસ લાખ લીટરની કેપેસિટીનો સંપ અને દસ લાખ કેપેસિટીની પાણીની ટાંકી અને સાથે હજાર મીટર લંબાઈની પાણીની લાઈન, આ રીતની કામગીરીનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ પાણીની ટાંકી અને સંપ તૈયાર થઈ ગયા પછી નગરના ચાર દરવાજાના લોકોને પાણીની શાંતિ રહેશે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.